ગાઈસ, માનસી આવી છે ઘઉં વાટવા.
વિડીયો બનાવી કે માનસી કેવો વાઢે છે કે આ સોડી કેવો વાઢે માનસી.
માનસી, ઘઉં વાટતા આવડે છે? વાટ ફટાફટ. આપણે આ ઘઉં વાટવા તો માનસી ઘઉં વાટે છે. માનસી, મેળા જવાનું છે તો વાટ ફટાફટ ઘઉં વાટ.
તમે ઘઉં વાઢો કે માર કાકી વાઢી, માર મમ્મી વાઢે, બધા વાઢી, પણ તમે શું નહીં વાઢતા? હું વાઢું.
તું વાટ, મોચલા વાટતું, તું નહીં વાટતી.
પણ તમે જોર આવે છે, તમે જોર.
જોર જ આવે છે ને તારે.
જોર જ આવે છે. એક ભોડામ દાંતડું મેલી બેઠો પડશે બા.
તો માર હાટીના ઘઉં વાટે મેળા નહીં જવાનું?
તમે એ ઘઉં વાઢો કે તમને શું થાય છે?
તમને મેળા નહીં લઈ જાઉં વાટને.
તમે એ ઘઉં વાઢો.
તન મેળા આવવાનું છે તારે?
ના.
નહીં આવવાનું?
આવવાનું છે.
તો ઘઉં વાટ ફટાફટ મારા હાટીને જ.
મેળા આવશે, તમે જલ્દી આ ઘઉં વાઢો કે.
પણ તું વાટ, મારા હાટીને જ મેળા લઈ જઉં તને. તું વાટ ફટાફટ વાટ, દમ પાઠો જા કટ કટ વાટ વાટ. મેળા આવવાનું, ઘઉં વાટ ફટાફટ.
વાઢી કો.
વાટ નહીં દાદડો હટ. લે દાદડો વાલું બીજું ના આડે લે દાદડો મેળ્યું, વાટ ફટાફટ. ગાઈસ, માનસી ઘઉં વાટે, વાટ ફટાફટ વાટ. હામાં મેલ, દાદો બોલશે ને કમણે. વાટ વાટ બોય.
વાઢે છે પણ તમને વાઢે છે, આ વાઢે.
મેળા બાંધ ને તારે?
હા.
તો વાટે જ કહું ફટાફટ.
તમે વાઢો છો.
તો મેળા લઈ જતો તને. શું કે માનસી, બોલ દે.
કે અમાર અજીતભાઈનું શેકલા છે, એમ શેકલામાં શું છે ખબર હે? અજીતભાઈ રોજ વીડિયો બનાવે છે અને ટોપી એમ કેવી છે ખબર હે? ટોપી આખો દાડી પહેરી છે, લુગડા આખો દાડી પહેરી છે, બધું આખો દાડી પહેરી છે અને આ ઘઉં વાઢી તાકો હવે કાળા પડી જશે ને.
ગાઈસ, માનસી શું કહે છે જો.
કાળા પડી જશે અને તમાર શેકલા ભાઈમાં શું થાય છે? આ શેકલા ભાઈમાં આ અજીતભાઈ હે ને આખો દાડી વિડીયો બનાવે એમ.
હાલ હાલ ઘઉં વાટે દે, ઘઉં વાટ.
ઘઉં વાઢે છે, તમે ભેડો બે.
બોલે.
બોલો. આ તાકો, આ હું વાઢવા આવી છું. આ દાદડું તો હેડતું જ નહીં. મન ઘરવાળા મારશી. આ દાંતડું હેડતું જ નહીં, મન ઘરવાળા મારશી.
ગાઈસ, માનસી બોલ.
હું આવી છું મજૂરીએ અને આ દાંતડું તો હેડતું જ નહીં. મારે હે ને આ ઘઉં વાઢી મજૂરી કરી એની મારે હે ને મેળે આનું છે. જલ્દી જલ્દી વાઢી લી. હેડતું જ નહીં ના દાંતડું. આ થોડું થોડું હેડારું છે. આ નહીં હેડતું. હવે મને બીજું દાંતડું લઈને આલો. તમે ત્યાંથી ગોચીને આલશો. હવે બધાને દાંતડું હમું મળ્યું છે, મન હારું નહીં મળે. તમે મને આ આખો દાડી આવું દાંતડું મત આલો.
આપણે થઈ ગયા તૈયાર, તો જવાનું છે મેળે. દર્શન.
એ નવું તાડકો છે, હોય નહીં ન્યા છે. એ હડકાયા ઊભા છે.
આપણે થઈ ગયા તૈયાર ને માનસીને બોલાવી લઈએ. માનસી આડ. થઈ ગઈ માનસી નાદી. તો કોણ માનસી? તો કોણ? તો કોણ માનસી લે બોલાય. માનસી આડ. એ એ જ. માનસી કે એ જ. એ એ જ. તો આપણી ગાડી કરી છે. લા હેડ કે હમણે ઓલી રોશે હમણે. ના માનસી હેડ કે હમણે ઓલી રોશે હમણે રેહો. માનસી આવી ગઈ વાઘરીન જેવા લુગડા પહેરીને. એ આવા ચમ લુગડા પહેર્યા હતી? એ ચમ આવા લુગડા પહેર્યા હતી? તે ચમ આવા લુગડા પહેર્યા હતી? બોલ દે.
हम जा रहे हैं मेले।
તે કેટલી મજૂરી આલી?
हाँ?
ઘઉં વાટવા કેટલી મજૂરી આલી?
खूब।
હેડો.
हम जा रहे हैं मेले।
દરવાજો ખોલ દર્શન બે ના મારે. બે જોડો.
ઓય ત્યાં આગળ જા.
અલી ઓય ચેજી. ઓ my. માર હમે દેલો ચેજી. અલી માર હમે, માર હમે આય.
ઓલી બાજુ. હમણાં બા. એસી ચાલુ રાખ એટલે કાચ સડાલા ચાલુ રાખ ભાઈ.
દરવાજા હરખી રાખો પેલા.
દરવાજા વખાઈ ગયા બધા.
સંપલ લાય, સંપલ લાય. અમે સંપલ વણા હેડો.
માનજી, ચશ્મા તો પહેરો.
વાકો હટા છે ઓમ બા વેલા. ઉવે. ચશ્મા સંપલ બે.
પેલી કુંસી દર્પણ છે.
બોલ દે. સામાભાઈ કોક બોલ દે.
हम जा रहे हैं मेले।
અમે એકદમ પાછા આવવાના. હો.
देखो, गाड़ी चल रही है।
થોડા થોડા ધોરણ વર રાખજો.
દર્શન જો કરે.
અમે વીરવાડે અમે નહીં જાવ.
બોલ દે દર્શન.
રમતા અહીંયા પંખા તો કરો.
એક આવે.
માનજી જો કરા છે.
કોણ ભૈયા?
ગાડી કાઢવાની ઓળખાઈ ના કાઢવાની.
શું ગાય છે દર્શન ગાય છે? મમતા, મમ્મી, પપ્પા, પ્રકાશ, દર્શન. વાહ બોય.
હવે શું થોડું?
આપણે ગાડીમાં.
માનજીનો લે.
માનજી, મેળા આવી ગયા? શું લાવવાનું મેળા?
મેળે.
કોઈ નહીં.
મેળે.
પૈસા નહીં લાવે.
મેળે.
કોઈ નહીં.
બાજુ છોકરાને થોડું.
કોઈ નહીં.
મેળે. મેળે અમે ઘઉં વાળવા જઈએ.
મેળા ઘઉં વાઢવાના?
કોઈ નહીં, પૈસા નહીં લાવે.
મા પપ્પા ઢકશે.
તો શું લે?
કોઈ નહીં.
ગાડી હોય.
એમ કેવું કે પપ્પા, પૈસા લાવો, મારે બધું લેવાનું છે.
એ મેળા પપ્પા નહીં જડે તને.
હા.
તારા પપ્પા મેળા નહીં જડે.
તું જ જડે થારી હશે કોઈને.
ના જડે તો શું છે મારા પપ્પાને?
દાદા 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 આજે દાદા છે એટલે બધું.
મેળા એટલે પૈસા થઈ રહ્યા. શું કરશો?
પૈસા છે કોમ થઈ રહ્યા?
થઈ રહ્યા.
લઈ આલજે માં, લઈ આલજે.
કોણ લઈ આલ છે?
તું.
ચાચા પાસે પૈસા થઈ રહ્યા.
આલી ના
સાઈડ મારી.
હીરા પૈસા બતાવ દે.
ખબર પડે ખરપિયા વાળા મારા બેટા મારી.
મારી.
મારી વળી શું કરો?
કુપોટ આ ગઈ છે આપણે.
એ રહ્યું કે પેલા.
આપણે આવી ગયા કુપોટ ગાઈસ.
હાય.
કુપોટનું પાટિયું છે આગળથી વળી જાવ રોડે.
રૂપિયા વાળા હોય જ બોલ્યો છે પણ.
હા, એને કુપટ જવાનું છે. ઓ બસ બસ બા, કે કુપટ આવ્યું. બંટી કુપટ. દાદા દાદા.
તો ગાઈસ, આપણે આવી ગયા પોપટના સ્ટેશને.
મોટી હે.
દાદા સીધરી નીકળવા.
આટલા ઝાડ.
તો ગાઈસ, પોપટ જઈ રહ્યા છે.
એ આપણી મોત થઈ ગયો.
લ્યો.
એ તા કે સ્કોર્પિયો વાળા.
એ કે તમે મારો ડોહો ગંડો છે ડ્રાઈવર તો હેડે છે મારતો.
કરો ને ડોહ કાંડો છે, પણ ડોહાને રોપ ઘણો છે.
કોઈ રોપ નહીં, એના કરતા છોકરાને ઘણો નીકળે પાંચ વચ્ચે.
ડોહાને તે રોપ છે આંકવાની ગાડી.
ને છોકરાને ઘણો રોપ છે.
અલ્યા.
બોડું ફોડી જાય છું.
પારા કાકા.
રસ્તામાં આવી જાય આપણે. આગળ સ્કોર્પિયો જાય છે. આ માનસી ચશ્મા પહેરીને ઊભી છે.
અને મારો દર્શન દો દે, મારો દર્શન ટકી દીને ભૂડું બાજુ રોયો નહીં ઓડવા ચેવું ભૂડું બાજુ બાપડા.
ચેનલ સબસ્ક્રાઇબ કરી
ના રોય.
ના રોયો મારો છોકરો.
ના રોવે.
ના રોયો.
મોટો થાય.
આ પેલી વળી.
દર્શન આપણે યુટ્યુબર બનાવેલ છે. Hello guys.
તે શોર્ટકટ પડ્યા હતા.
હેલો ગાઈસ, બગાવ ગાઈસ.
અવળો નથી આ હેડો.
એ hello guys, please
કેરી.
તમને કુપટ લઈ જાય બસ ગમે ત્યાં બાવળી એમ થઈને
channel subscribe to my YouTube channel કે હેલો ગાઈસ બોલ દે.
હાય હાય
જેમ આવે એમ કહેતા ગાડી.
હાય.
હાય.
એસી લે.
પોપટ આવી ગયા. અંશ.
માં કેદી.
છે.
શું કે?
તારે શું છે?
તારે અને મેળામાં
તારે
વીસી ના આવતું રહેશે.
વેચીને જતું રહેવાનું છે માનસીને. રેડી આજ?
આઈસ્ક્રીમ
રેડી નહીં.
આઈસ્ક્રીમ વાળાને વેચીને આવી જવાનું છે. કપ તો મેલ જવાનું છે આઈસ્ક્રીમ ખાઈને માનસીના.
ના.
કેમ કે આપણે પૈસા લાયા નથી.
તમારે પૈસા લાયા.
તો મજૂરી કરવા નથી જીકો વાટવા લાઈ કેટલા લાઈ?
અહીં કરતી.
500.
ત્યાંથી લાવવાના તાર.
ગુલાબ છે.
ગોદામથી.
એ દઈને આવ.
અહીંયા જઈને આઈસ્ક્રીમ ખાવાનું છે.
હા.
શું ખાવાનું છે?
જેટલા આલ્યા વી.
આમ તો તાકો,
બરફનો ગોળો.
હા
આમ તો તાકો.
બરફનો ગોળો.
ના.
બરફનો ગોળો. દર્શનને બરફનો ગોળો ખાવો છે.
રમે છે એ રમે છે તાર હાર.
હમણાં તો આટલા લાકડી એમ કે
શું ખાવું છે?
તાર પાણી કોઈ રમે જો.
એ આ શું છે? આટલે
બરફનો ગોળો.
આ મેળો આવી ગયો કુપોટ નો. શું છે?
મારું એની હોય એવી ક્યાં છે?
હે, આટલે આવી ગયા આપણે એકદમ હેડ થઈ જતા ખબર.
આપણે પેલા રોડે મિલી હતી ગાડી.
મંદિર છે પેલી રી શકડો.
મંદિર મંદિર આખું છે.
તો આપણું છે.
તો તાપનું એડવાન્સ થાય કેટલું ખબર?
કશું નહીં, હવે મંદિર આવ્યું.
પોપટના મેળે.
પોપટ મેળવો.
પણ મારી બેટી લ્યો લ્યા, 50 50 રૂપિયા હેડો.
મેળા મેળા.
ઓહો.
માનસી.
આપી લેવાનું નહીં હોય.
ગાઈસ, દર્શન આવી ગયા. ના લાગ બધું હલે કોઈ નહીં. ઓય ઓય.
લડ બાબર.
ક્યાંથી જવાનું જ તે? બૂટ ચપ્પલ જે કાઢજે. અચ્છા, ચપ્પલ કાઢીને જવાનું તે. ભનું કરે એમાં તો. ના, ના, મને મજે કાઢવા દે, કાઢવા દે. અધેર રાસ કે કોણ? કોણ અધેર રાસ? અચ્છા, પણ કાહોત કરી.
એટલે પણ પોણી કેટલા છે? ઓય, ઓય, નહીં પોણી હોય.
80 કરોડ કે શૂઝ પડે હોય, એ લઈ જવાનું.
તો ઈ થાય.
શશીબેન કાબરા જો હોય તે my stand ઉપર હાજર થાય. તમારી બેન તમારી વાટ જોઈ રહ્યા છે.
ચપ્પલ તો કાઢો ભાઈ.
નટવરજી ધર્માજી આખોલ 100 રૂપિયા રોકડા આવે છે. માતા ધન્યવાદ.
શું કરે છે?
એક રામ ભરોસે 100 રૂપિયા રોકડા આવે છે. ધન્યવાદ. માતાજી એમની મનોકામના પૂર્ણ કરે. માતાજી એમને ખૂબ ખૂબ લાભ આપે. ભાઈનું પાકીટ ખોવાયેલું છે, એમાં 5 ATM છે. જે ભાઈને મળે તે my stand ઉપર હાજર કરે. દર્શનાર્થી ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે તેમના દરદાગીના પાકીટ સંભાળીને રાખે, ખિસ્સા કાતરુથી સાવધાન.
અલ્યા, ઓય. કંકુ પકડાય.
તેમના દરદાગીના અને પાકીટ સંભાળીને રાખો, કિસ્સા કાતરુથી સાવધાન. ધન્યવાદ. સ્વયંસેવકો ભાઈઓ અને પોલીસ સ્ટાફ મેળામાં ખૂબ સારી સેવા આપી રહ્યા છે. માતાજી એમની મનોકામના પૂર્ણ કરે.
છે રાહત.
નાખો ભાઈ.
બાઈક તારા બાપુ ને
બરોબર તને બી વાળી બાવ કઈ દે ભૂત થઈ જાય બોલ.
દાન બધી પત્ર પાડે બોલ મારે બી સરસ પેલો આગળ હે.
એક નમ્ર વિનંતી કે પ્રવીણસિંહ પ્રહલાદસિંહ કુપટનું પાકીટ ખોવાયેલ છે. જે બાઈક જેમને મળે તે બાઈક સ્ટેન્ડ ઉપર હાજર કરે.
લાડ નહીં.
એટલે મો તમારે લેવાનું છે, છોકરાને રમે એવું લઈ.
યાત્રાઓ ભાઈ બહેનોને નમ્ર વિનંતી કે તમારી સાથે લાવેલા નાના બાળકોને ભાઈ સંભાળીને રાખો.
ગરમ હશે. લે તું રાખ.
રંજુબેન જોધાજી ગામ લુણપુર, રંજુબેન જોધાજી ગામ લુણપુર, જો હોય તો તમે માઇક સ્ટેન્ડ ઉપર આવો. તમારે માજી તમારી વાટ જોઈ રહ્યા છે.
શું લેવું છે?
એમની મનોકામના પૂર્ણ કરે. પાવતી આનો 300 રૂપિયા પાછા આવે લઈ લો. જે કોઈ ભાઈ બહેનને માતાજીના મંદિરે ભેટ ધરાવવી હોય તો અહીંયા સામેની ધર્મશાળામાં સ્વયંસેવક ભાઈઓ બેઠેલા છે ત્યાં, અને મંદિર બહાર નીકળવાના ગેટ પાસે સ્વયંસેવક ભાઈઓ બેઠેલા છે ત્યાં ભેટ આપી અને પાવતી લઈ જઈ શકો છો ભાઈ. મા શીતળામાં આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે. ભાઈ ઠાકોર સેના પોણી આવ્યું તમારે?
આ શું છે?
આવી ગયું? Okay okay.
પોપટા ફુલાવ, પોપટા ફુલાવાની.
ભાઈ કનુભા, તમારે પોણી આવ્યું?
કનુભાને પોણી આવ્યું કે લે?
સાસના સેવા કેન્દ્રના ભાઈઓ.
કનુભાને પોણી આવ્યું.
આ રમકડું લેવાના હતા, ના લીધો.
હાલો યાર, માનસી તારે ઋષિને રમવા.
નીચે ફરે છે કેમ નહીં એમાંથી?
ભાઈ, દર્શન કરીને આગળ બહેનોને દર્શનનો લાભ આપો.
દર્શન, એ દર્શન. દર્શન.
માનસી લઈ લો.
શીતળા માતાજી ભવાઈ મંડળ તરફ.